દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદમાં યુવકને થોડી વાર બેસવાનું કહેતા યુવકે ખુરશી ટેબલ તોડ્યા. પોલીસે સીસીટીવીના આધારે યુવક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી. બોટાદમાં નશો કરીને જમવા આવેલા યુવકને થોડીવાર બેસવાનું કહેતા યુવકે રેસ્ટોરન્ટમાં દંગલ મચાવી તોડફોડ કરી નુકસાન કરી ધમકી આપતા રેસ્ટોરન્ટના માલિકે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. બોટાદ શહેરના પાળિયાદ રોડ ઉપર ફાયર સ્ટેશનની સામે લક્ષ્મી સોસાયટી ખાતે રહેતા, બોટાદ એસટી ડેપો ખાતે ગોપાલ ફાસ્ટફૂડ નામની દુકાન ચલાવતા નરેશભાઈ લક્ષ્મણભાઈ ધમાલાની દુકાને 14 સપ્ટેમ્બરના રાત્રિના 9:30 વાગ્યે બોટાદમાં રહેતા મયુરભાઈ ભોજક રેસ્ટોરન્ટમાં આવી જમવાનું કહ્યું હતું, જેથી રેસ્ટોરન્ટના માલિકે થોડી વાર બેસવાનું જણાવ્યું હતું, જેથી યુવાને રોફ જમાયો અને બીભત્સ શબ્દો ઉચ્ચાર્યા હતા. તેમજ ઉશ્કેરાઈને રેસ્ટોરન્ટના માલિક તેમજ તેના પત્નીને અપશબ્દો બોલવા લાગેલ. યુવક હોટલના પ્લાસ્ટિકના ટેબલ તથા ખુરશીઓ ઊંચી કરીને પછાડવા લાગ્યો હતો અને તોડફોડ કરવા લાગ્યો હતો. આશરે 5 ટેબલ તથા 15 ખુરશીઓ તોડી નાખી હતી અને કહેલું કે હવે તું કેમ હોટલ ચલાવે છે હું જોઉં છું, તારે જ્યાં જવું હોય ત્યાં જજે, તને હવે જીવતો રહેવા દેવાનો નથી, તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપીને અંદાજે રૂપિયા 5,000નું નુકસાન કર્યું હતું. જે બાબતે રેસ્ટોરન્ટના માલિકે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી બોટાદ પોલીસે મયુર ભોજક વિરુદ્ધ ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.